નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો તમારું આધાર કાર્ડ કયા બેંક એકાઉન્ટમાં લિંક છે તે કેવી રીતે ચેક કરવું, તો આ વિડીયો અંત સુધી જોજો, તમને બધી જ ખબર પડી જશે. તો તમારે પહેલાં ગૂગલમાં જઈને યુઆઈડીએઆઈ સર્ચ કરી લેવાનું રહેશે. અહીંયા તમારે નીચે આવીને my Aadhaar login પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કર્યા પછી તમને આ પેજ જોવા મળશે. અહીંયા તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારે જે પણ તમારો આધાર કાર્ડ નંબર હોય એ આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. આધાર કાર્ડ નંબર નાખ્યા પછી નીચે તમારે કેપ્ચા નાખવાના રહેશે. કેપ્ચા નાખ્યા પછી તમારે લોગિન વિથ ઓટીપી તેની પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમારા નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા નાખવાનો રહેશે. ઓટીપી નાખ્યા પછી તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમારે આ પેજ ખુલી જશે. અહીંયા તમારે નીચે જવાનું છે. નીચે અહીંયા ડોક્યુમેન્ટ અપડેટની બાજુમાં બેંક સેન્ડિંગ સ્ટેટસ તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે મિત્રો તમને તમારો આધાર નંબર બતાવશે, નીચે બેંક નામ બતાવશે અને બેંક સેન્ડિંગ સ્ટેટસ એક્ટિવ છે કે નથી એક્ટિવ, એટલે કે જે પણ તમારા બેંક એકાઉન્ટમાં તમારો આધાર કાર્ડ લિંક છે તો એક્ટિવ બતાવશે, ના લિંક હોય તો ડીએક્ટિવ બતાવશે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.